તો દિવસમાં કેટલા ટાઈમ ખાય છો?
ચાર ટાઈમ.
દિવસમાં ચાર ટાઈમ ખાય છો અને આટલી દુબળી પાતળી છો, એવું તો તું શું ખાય છો?
એક ટાઈમ શાક રોટલી અને ત્રણ ટાઈમ મમ્મીના હાથનો માર ખાઉં છું.
આ વખતે તો પરીક્ષામાં હારા માર્કે પાસ ન થયો ને તો ભંગારની લારી પકડાઈ દઉં હાથમાં તને તો.
એ હા.
તો તૈયારી કરી લીધી બધી? તો બોલ.
છાપા બસ્તી જૂના બંગાળ આવો.
હું આવું હો દુકાને જઈને.
મમ્મી, શું લેવા જાવ છો?
કાંઈ નહીં, મચ્છરની અગરબત્તી લેવા જાઉં છું.
મમ્મી, હવે આપણે મચ્છરની પૂજા કરવાની?
મમ્મી, તમે પપ્પાની હારે લગ્ન હું કામ કર્યા હતા?
મારું તો મગજ ખરાબ થઈ ગયું તું એટલે.
અરે મગજ તો તમારું ખરાબ થયું હતું ને, એમાં પપ્પાની જિંદગી હું કામ ખરાબ કરી?
આ શું કરે છે?
ગળા ફાંસો ખાઉં છું.
પણ હાથે બાંધીને?
ગળામાં બાંધું તો હું શ્વાસ કઈ રીતના લઉં?
જાગી ગયા મહારાણી? જો તો ખરા, ઘરના કેટલા કામ બાકી છે ને તું કેટલા વાગે ઉઠે?
મમ્મી, એને એવી રીતના નહીં કહેવાનું, હું એને લગ્ન કરીને લાવ્યો છું.
હા હા, તો તારા પપ્પાએ તો મને ઓનલાઈન ઓર્ડર કરેલી છે ને.
કોનો ફોન આવ્યો છે? હાલો, એ હું અત્યારે મોલમાં આવી છું, પછી ફોન કરું તને હો. એ હા, હારું, હાલો. હા.
હાલો મમ્મી, ફટાકડા ફોડવા.
હાલો હાલો, મને નથી આવડતા, તું ફોડજે. મસાજ તો બહુ સરસ કરો છો, કેટલા વર્ષનો અનુભવ છે તમારે?
અહીંયા મારો પહેલો દિવસ જ છે આજે.
તો પેલા કયા પાર્લરમાં હતા?
પેલા તો હું વાસણ ઘસવા જતી હતી બધાના ઘરે. મને તમારાથી એક તકલીફ છે.
શું?
આ બાજુવાળા છે એની વાઈફને સોનું, બાબુ, જાનુ બધું કે તમે કહેતા જ નથી.
લે કઈ આવું. સોનું બેબી.
મમ્મી, મેં એમ્બ્યુલન્સ બોલાવી રાખી હો.
કેમ એમ્બ્યુલન્સ બોલાવી?
હું મારા ઘરે પિયર જાઉં છું ને એટલે તમને બધા દુખાવા ચાલુ થશે ને એટલા માટે.
આપણે વરહ બદલાય કાંઈ ફેર પડવાનો નથી. વરહ બદલાય, મહિનો બદલાય, દી બદલાય, ગમે આપણે કચરા પોતા વાસણ કરવાના જ છે. અને આપણે વરહ બદલાય ફેર નથી, પણ આપણો તો જમાનો કંઈક બદલે ને તો કંઈક ફેર પડે એવું લાગે છે. કા બેનો?
હું તો કંટાળી તમારાથી, હું તો જઉં છું મારા ઘેર.
સારું, તું તાર જા તારા ઘેર, હું મંદિરે જઉં.
તમે ગમે તેટલી બાધાઓ રાખશો ને તોય હું પાછી નહીં આવવાની હવે.
શેની બાધા? હું તો બાધા પૂરી કરવા જઉં છું.
હા પ્રણલા.
હા બોલ.
તમે કાયમ કહેતા હોય ને કે આપણા બે વચ્ચે તારું મારું નહીં કરવાનું.
હા તો એવું જ હોય ને તાણે.
તો આપણાથી આપણી ગાડી પટકાઈ જાય.
ના આવડતી હોય તો ના ચલાવતા હોય તો તાણે.